નમસ્કાર સાથીઓ, હું છું આપનો સાથી Bhanubhai chuhan. આજે આ વિડીયો ખરેખર એટલા માટે બનાવવો પડે છે કે બે દિવસ પહેલા જે મારો વિડીયો ખાસ કરીને કમલેશ જાદવ અને એમના જે પડકાર અને સામે જે કાંઈ ચમત્કારને લઈને દરેક ભુવાઓને, મૌલવીઓને એમણે જે પડકાર ફેંકેલો હતો, એમને લઈને મેં પણ એક જે વાત કરી હતી, જે માનવ હિતના કલ્યાણ માટેની માર્ગ વાત કરી હતી કે આ દેશની અંદરથી ભય, ભ્રષ્ટાચાર, ભૂખ અને ભેદભાવ મુક્ત ભારત થાય, આવો ચમત્કાર અગર જો કોઈ બતાવે તો એમના અમે પણ સેવક બનવા માટે તૈયાર છીએ. તો અત્યારે મારો જે વિડીયો છે એ લગભગ ઘણા ખરા લોકોએ જોયો, ખૂબ લોકોએ સારો રિસ્પોન્સ આપ્યો, પણ અમુક લોકોને ક્યાંક ને ક્યાંક આ વિડીયો મારો સમજવામાં મિસ્ટેક હોઈ શકે અથવા તો કંઈ પણ એમના મનમાં શું હાલતું હોય મને ખ્યાલ નથી, કે સમજણ ફરક હોય, એટલા માટે મારા વિડીયો ફરીથી બનાવી અને લોકો સુધી આ મારો વિડીયો પહોંચાડજો. કે ઘણા ખરા વ્યક્તિઓએ કમેન્ટ કરેલી છે, મને મેસેજ પણ કરેલો છે કે અહીંયા જાઓ, આ જગ્યામાં કોઈ પણ કોઈ ભેદભાવ કે જાતિવાદ રાખતા નથી. એમાં ઘણા ખરા વ્યક્તિ ભોળાદનું નામ પણ લખી રહ્યા છે, ઘણી બીજી જગ્યાઓનું પણ નામ લખી રહ્યા છે. તો મારી વાત કોઈ એક જગ્યાને લઈને નથી, સાહેબ સાંભળજો. મેં શું વાત કરી કે ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને ભેદભાવ મુક્ત ભારત થાય, આવો ચમત્કાર આ દેશની અંદર કોઈ બતાવે તો અમે એના સેવક બનવા માટે તૈયાર છીએ. મને ખ્યાલ છે ઘણા ખરા વ્યક્તિએ કીધું કે ભોળાદની અંદર દારૂ મુકાવી રહ્યા છે, ભોળાદની અંદર ત્યાં ભેદભાવ નથી, ત્યાં અઢારે આલમ આવે છે. આવું તો હું પણ જોઈ રહ્યો છું કે ઘણી જગ્યાઓ છે, એમાં સત્તાધાર હોય, વીરપુર હોય, પરબ હોય કે જુનાગઢની અંદર પણ ઘણી જગ્યાઓ છે કે ત્યાં નાત જાતના ભેદભાવો નથી, ત્યાં બધા વ્યક્તિઓને અઢારે આલમને એક પાંગતે જમાડેલી છે અને એ મેં જોયેલું છે. પણ એ જગ્યાઓમાં જઈ અને એક થઈ ગયા તો ત્યાંથી વહી આવ્યા પછી મહાણિયા વૈરાગ જેવું છે. જેમ શમશાને ગયા હોય, શમશાનની અંદર જાય એટલે વૈરાગ લાગે, ઓહો બધાને તો અહીંયા જવાનું છે, પણ જેવું ત્યાંથી શમશાનમાંથી બહાર નીકળ્યા એટલે પછી પૂરું થઈ જાય. આવી રીતની જે આ ભારતની જે માનસિક સ્થિતિઓ છે એની સામે અમારો પડકાર છે. જગ્યાઓમાં પણ જે વાત આપે કરી વાત સત્ય છે કે ભાઈ આ જગ્યામાં ભેદભાવ નથી, આ મંદિરોમાં ભેદભાવ નથી, પણ આ વસ્તુમાં પણ એક હજારો એક બે પાંચ સાત દસ જગ્યાઓ છે. બાકી કોઈ ભારતની અંદર તો અત્યારે મિનિટે સેકન્ડે દરેક સમાજને જોઈને એમની સાથે ભેદભાવો થાય છે, સમાજને જોઈને એમની સાથે અત્યાચારો થાય છે, સમાજને જોઈ અને એમની સાથે અનેક પ્રકારના વ્યવહારો થાય છે, એમની જ્ઞાતિ જોઈને વ્યવહારો થાય છે. આ જ્યાં સુધી આ દેશ જે ફરીથી કહી રહ્યો છે કે લૂલો લંગડો અને પાંગડો બને છે, એનું કારણ ફક્ત ને ફક્ત આ દેશની અંદર જે ભૂખમરી છે, ભ્રષ્ટાચાર છે, ભય છે અને સાથે સાથે મોટામાં મોટું જો આ દેશને કોઈ રોગ લાગ્યો હોય તો ભેદભાવનો છે. જાતિગત ભેદભાવના હિસાબે અનેક સમાજની અનેક સમાજની આર્થિક વિકાસ એમનો રોકાયેલો છે. તો અનેક વ્યક્તિઓ પાછા ખોટી ટિપ્પણીઓ પણ કરવાના છે. એટલા માટે હું અત્યારથી જ કહી દઉં કે ભાઈ આ સમાજને તો આરક્ષણ મળી ગયું, આ સમાજને તો પેલું મળી ગયું, કોઈને કાંઈ નથી જોતું. જેમની જેટલી વસ્તી છે એમને એમને એટલી ભાગીદારી આપી દો. દરેક વ્યક્તિને સમાનતાથી સમાન કાયદો આવી જાય એવી વ્યવસ્થા થઈ જાય તો કોઈને કાંઈ જોતું નથી. અમારો પડકાર એક જ છે કે કોઈ બધાની જેટલી જેટલી વસ્તી છે એ પ્રમાણે એક સરખું આ દેશની અંદર એમની હિસ્સેદારી થઈ જાય, એમની ભાગીદારી થઈ જાય, સાથે સાથે માનવ માનવ વચ્ચે જે ભેદભાવ છે એ દૂર થઈ જાય. દરેક વ્યક્તિને દરેક ક્ષેત્રની અંદર એમની સર્ટિફિકેટની અંદર ફક્ત ભારતીય લાગે આવું થઈ જાય તો ક્યાં કઈ પ્રોબ્લેમ રહેવાની છે. પણ અહીંયા તો ડગલે અને પગલે નાના વર્ગથી માંડીને દરેક જગ્યાએ એક નાનો, એક મોટો, એક ઊંચો, એક નીચો, એક ઊંચો, એક નીચો, અને ભારતભરની દરેક મહિલાઓને જો કોઈ હક અપાવ્યા હોય તો આ ભારતીય સંવિધાનની બદૌલતથી મળ્યા, એ પણ ભૂલી ગયા. અને દરેક વ્યક્તિઓને એકથી ઊંચો એકથી નીચો, એ જે વાત છે એની સામે અમારો પડકાર છે. બાકી અમારે કોઈની સામે કોઈ વ્યક્તિગત વાંધો નથી. અને આ દેશની અંદર ભેદભાવ તો એવો નથી એક જ ફિલ્ડમાં થાય છે, ગૃહસ્થ જીવનમાં તો છે એમની સાથે ભેદભાવો છે જ, પણ ગૃહસ્થ છોડ્યા પછી જે વ્યક્તિઓ એસસી એસટી ઓબીસી સમાજના વ્યક્તિઓ હોય કે સાહેબ કોઈ પણ હોય, એમાં પણ હાલ જાતિવાદીના રંગભેદો રંગની જે નાટકો એ ચાલુ થઈ ગયા છે. એમનું કારણ હું જો આપને બતાવું તો એ બતાવવા જાઉં તો મને ખ્યાલ છે ત્યાં સુધી કે હવે તો ગાદીપતિઓ માટે, ગાદી માટે, હોદ્દાઓ માટે કે કોઈ પણ ખુરચીઓ માટે પણ પોતાની કાસ્ટનો વ્યક્તિ કેમ આવે એ વસ્તુ પણ હાલ આ દેશની અંદર ચાલી રહી છે. તો આ જ્યાં સુધી પોતાના મગજની અંદર, પોતાના માઇન્ડની અંદર માનસિકતા એ રહેશે કે જ્યાં સુધી આ દેશની અંદર જાતિના બટવારા રહેશે ત્યાં સુધી ક્યારે આ દેશનો વિકાસ નહીં થાય. તો આવો પડકાર અમારો છે કે આ દેશમાંથી કોઈ એવો મોટો ચમત્કાર કરે કે આ દેશમાંથી જાતિવાદ છે નષ્ટ નાબૂદ થાય, ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને ભેદભાવ મુક્ત ભારત બને, તો આ દેશ ફરીથી અશોક સમ્રાટના વખતનું અખંડ ભારત અને સોનાની સીડિયાનો દેશ બને. કે મૌર્ય શાસનની અંદર આ દેશની અંદર એ મૌર્ય શાસન એવું હતું કે ત્યાં કોઈને તાળા ત્યારે મારવા ન પડતા હતા. આ એવા દેશની જો રચના કરવી હોય તો ફરીથી મેં કીધું એમ જાતિ વિહીન સમાજની રચના થાય, દરેક માણસ છે એ માણસ વચ્ચે જે ભેદભાવ છે એ ભેદભાવ દૂર થાય. તમે વિચાર કરો કે કૂતરાને હાચવે છે, પોતાના ઘરે ચારું કૂતરું હોય ને તો કૂતરા સાથે વ્યવહાર સારો કરશે, ઢોર સાથે વ્યવહાર સારો કરશે, પણ માણસની સાથે સારો વ્યવહાર નથી થતો. એ માટે ફરીથી આજે આ વિડીયો બનાવીને કહી રહ્યો છું કે આ ભેદભાવો દૂર કરો. જગ્યાઓના ઉદાહરણ ના પડો કે અહીંયા નથી, અરે ત્યાં નથી તો ત્યાંથી એવી પ્રેરણા તો લ્યો એ જગ્યામાંથી. ચાહે ભોળાદ હોય, પરબ હોય, સત્તાધાર હોય, વીરપુર હોય કે એક્સ વાય ઝેડ જે કોઈ જગ્યાઓ મંદિરો છે, તો ત્યાંથી એટલી પ્રેરણા તો તમે લ્યો કે અહીંયા ભેદભાવ નથી રાખતા, તો હું મારા મનમાં જે ભેદ કરેલો છે એ ભેદ કાઢી, એ મનમાં જે મને મને રોગ જે વર્ષોથી મને જે પીરસેલું છે એ રોગ કાઢી અને હું આજથી નિર્ણય લઉં છું કે હું આ વાત પચાસ જણને બતાવીને દેશમાંથી જાતિ વિહીન સમાજની રચના કરવા બાબતમાં એક ચમત્કાર રૂપી આ કાર્ય છે એ હું કરીશ. આવું જો તમે કોઈ કરો તો ખૂબ સારું રહે. બાકી કોમેન્ટ કરીને ઓલાની નીચા દેખાડવાનું, ઓલા કરવાનું, સોશિયલ મીડિયાની યુનિવર્સિટીમાં બાંધવું, એનાથી કોઈ કઈ ફરક પડવાનો નથી. બસ આજ મારી વાત હતી, એટલે આપ બધા સમજી ગયા હશો એવી આશા સાથે આપનો સાથી Bhanubhai chuhanના ફરીથી જય સંવિધાન, જય ભારત, જય વિજ્ઞાન.